સ્વાસ્થ્ય સુવિધાઓ સુદૃઢ બનાવવાની વાતો થાય છે, પરંતુ ધ્રાંગધ્રામાં બધું જ ખાડે છે. એક વીડિયો સામે આવ્યો છે, જેમાં એક ઘાયલ યુવતીને સારવાર અર્થે લઈ જવાઈ તો હોસ્પિટલમાં હાજર નર્સોએ સારવાર કરવાનો જ ઇનકાર કરી દીધો અને એક સફાઈ કર્મીને પાટાપિંડી કરવાની જરૂર પડી. શું છે હકીકત? આવો જોઈએ. હાલ સોશિયલ મીડિયામાં ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલનો વીડિયો વાયરલ થયો છે, જેમાં એક બાઇક એક્સિડન્ટમાં ઘાયલ યુવતીને સારવાર માટે લાવવામાં આવી હતી. યુવતીને માથાના ભાગેથી લોહી નીકળી રહ્યું હતું, પરંતુ હોસ્પિટલમાં કોઈ ડોક્ટર હાજર નહોતા. તેવામાં મહિલાના સગાએ હાજર ત્રણ મહિલા નર્સને સારવાર માટે કહ્યું તો એક પણ નર્સ પોતાની જગ્યાએથી હલી નહીં અને મહિલાની સારવાર કરવાનો ઇનકાર કરી દીધો.
અને હું ને મારા પત્ની બાઇકમાં રાત્રે જતા હતા અને બાઇકમાંથી પડી જતા મારા પત્નીને માથાના ભાગમાં લાગ્યું હતું વધારે, તો લોહી બહુ નીકળ્યું હતું. એટલે તારીખ 21 તારીખે રાત્રે 11:30 પછી હું એમને દવાખાને લઈ ગયો, સરકારી દવાખાને. એટલે કોઈ પહેલાં તો આવ્યું જ નહીં. અમે ઘડીક વાર 2 મિનિટ વાટ જોઈ, અડધા બહાર જાવ, ઊભા રહો ને આમ ઊભા રહો. થોડીક વાર પછી અમે સાહેબને કીધું કે ભાઈ, આને પાટો બાંધો ના, લોહી નીકળે, આને કંઈક આની ટ્રીટમેન્ટ આપો એમ. એટલે થોડીક વાર એટલે ડૉક્ટરે કીધું કે ભાઈ, અમારા પાસે કોઈ ટાંકા લેવો ડૉક્ટર નથી, કેમ કે વધારે વાગ્યું હતું. ટાંકા લેવો ડૉક્ટર અમારા પાસે નથી. હવે અમારે શું કરવાનું? ટાંકા લેવા નથી તો ગમે એમ કહીને આનું કંઈક લોહી બંધ થાય એવું કરજો એમ કહેવાનો મતલબ. તો ડૉક્ટર તમે જોજો, અહીંયા ડૉક્ટરે ઊભા છે, નર્સે ઊભા છે, પણ કોઈ હાથ જાયલો નહીં, કોઈ મારા પત્નીને અડ્યું નથી. અને સફાઈ કર્મચારીને મેં કીધું કે આમને પાટો બાંધી દો.
દુઃખની વાત એ છે કે ત્રણ ત્રણ નર્સ હાજર હતી, છતાં એક સફાઈકર્મી પાસે મહિલાના માથા પર ડ્રેસિંગ કરાવવું પડ્યું. એક પણ નર્સ પોતાની જગ્યાએથી હલી નથી. ડોક્ટર હોય કે ન હોય, નર્સિંગ સ્ટાફે ઘાયલની સારવાર કરવી જોઈએ, ડોક્ટરને બોલાવવા જોઈએ, પરંતુ અહીં તો ડોક્ટરને બોલાવવાની પણ તસદી ન લેવાઈ. ધ્રાંગધ્રામાં સારવાર ન મળતા મહિલાને સુરેન્દ્રનગર લઈ જવી પડી, જ્યાં ડોક્ટરે તેના માથામાં વાગેલા ઘા પર ટાંકા લીધા. જો મોટી દુર્ઘટના બની હોત તો કદાચ સારવારના અભાવે મહિલાને જીવ પણ ગુમાવવો પડ્યો હોત. મુદ્દો અહીં તાલુકા મથકે સારવારનો છે. તાલુકા લેવલે ગમે ત્યારે ઇમરજન્સી કેસ આવી શકે છે, અકસ્માતની ઘટના સામે આવી શકે છે. ઘાયલને તાત્કાલિક ટેમ્પરરી સારવાર ન મળે તો બીજે રિફર કરવા સુધીમાં જીવ પણ જઈ શકે છે. વાત અહીં ત્રણ ત્રણ નર્સ હાજર હોવા છતાં સફાઈ કર્મીને ડ્રેસિંગ કરવું પડ્યું તેની છે. ત્યારે સવાલ એ થાય છે કે શું ધ્રાંગધ્રાની હોસ્પિટલમાં માત્ર પગાર લેવા માટે જ ડોક્ટરો અને નર્સો કામ કરે છે? ઘાયલ મહિલાનું કેમ નર્સોએ ડ્રેસિંગ ન કર્યું? મહિલાને કાંઈ થયું હોત તો જવાબદાર કોણ હોત? શું આવી હાલત છે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલની? સ્વાસ્થ્ય લેવા સુદૃઢ બનાવવાની વાતો કરનારા આરોગ્ય મંત્રી ક્યાં ઊંઘે છે? આશા રાખીએ કે આ ઘટનાની પણ તેઓ નોંધ લેશે અને કડક કાર્યવાહી કરશે.